નમસ્કાર મિત્રો. મિત્રો, કડદા આંદોલન બાદ, કડદાના વિરોધ બાદ બોટાદ એક પછી એક ચર્ચામાં રહ્યું છે. ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. ફરી ખેડૂત છે, ફરી વિરોધ છે અને ફરી એક વખત સરકારને કૂચામાં આવી છે. ખેડૂતો બાબતે કોંગ્રેસના નેતાઓ મેદાન પર આવ્યા અને વિરોધ દર્શાવ્યો છે. સાંભળો, કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, તેમણે શું કહ્યું, શું વાત કરી.
સમગ્ર ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદમાં ખેડૂતના પાકને નુકસાન થયું છે અને નુકસાનને પણ બરબાદ થઈ ગયો છે, અને આ સમગ્ર ગુજરાતનો ખેડૂત, ચાહે દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, આજ સરકાર પાસે એ માત્ર એક જ માંગણી કરે છે કે સંપૂર્ણપણે દેવા માફ થવા જોઈએ અને જે જે નુકસાન થયું છે, ચાહે માલધારી હોય તો એનો ક્યાંક ઘાસચારો બગડી ગયો છે. અને આવતા દિવસોની અંદર જો સરકાર ખેડૂત ઉપર જો ધ્યાન નહીં આપે તો જેમ નેપાળની અંદર લોકોએ ભેગા થઈ અને સરકારને ઉઠલાવી નાખી હતી, આવતા દિવસોની અંદર તમામ ખેડૂત ગુજરાતનો ના ભેગા થઈ અને ગાંધીનગરની અંદર કૂચ કરશે અને વિધાનસભાની અંદર ઘેરાવો નાખશે અને સરકારને ખેડૂતની સામે જોવું પડશે, નકર એનો એનો જવાબ એમને ટૂંક સમયની અંદર મળશે.
ખાસ કરીને હરપાલભાઈ, જો ને કોની સાથે?
કોંગ્રેસનું સ્ટેન્ડ હંમેશા ખેડૂતની સાથે રહ્યું છે. કોંગ્રેસનું સ્ટેન્ડ હંમેશા મજદૂરની સાથે રહ્યું છે. કોંગ્રેસ કોઈ ઉદ્યોગપતિના હાથની કઠપૂતળી નથી. કોંગ્રેસ હંમેશા છેવાડાના માનવી સુધી, માલધારી હોય, દલિત હોય, આદિવાસી હોય, તમામે તમામ વર્ગોની કોંગ્રેસ પાર્ટી હંમેશા એને ચિંતા કરી છે અને કોંગ્રેસ પાર્ટી હંમેશા એની સાથે રહે છે.
ખાસ કરીને આજે રાણપુરની અંદર.
રાણપુરની અંદર રાણપુરના ખેડૂતોને ઘણા કડવા અનુભવ થયા છે. આની પહેલાં બે હજાર સોળ સત્તરની અંદર સરકારે રાણપુર તાલુકાને દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો. ખેડૂતોએ છ હજાર કરતાં પણ વધુ જે ખેડૂતો જે રહ્યા એને માન્ય મોદી સાહેબના કહેવાથી પ્રીમિયમ ભરેલું અને છ્યાસી કરોડ રૂપિયા આ રાણપુરના ખેડૂતોને લેવાના થાય, છતાં પણ સરકાર લોલીપોપ આપ્યા અને અંતે ખેડૂતોની સામેથી મોં ફેરવી લીધું. અને આજ ખેડૂતને અને અને કોંગ્રેસ પાર્ટીને એના ન્યાય અને અને હકની વાત લઈ અને કોર્ટની અંદર કેસ લડે છે. રાણપુરની અંદર આ વખતે પણ ખૂબ નુકસાન થયું છે કમોસમી વરસાદના કારણે. એટલે ખેડૂતની જાગૃતિ માટે આ કોંગ્રેસ પાર્ટીએ રસ્તા ઉપર સંઘર્ષ કર્યો છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ સરકારના હાથો બની અને કોંગ્રેસના કાર્યકર્તાઓને અટકાવ્યા છે. પણ આ અમને અટકાવી નહીં શકે. અમને આજે રોક્યા છે, હજી અમે આવતા દિવસોની અંદર ઉગ્ર આંદોલન કરશું અને ખેડૂતના મુદ્દા ઉપર અમે હંમેશા લડશું.
હું સુરેશ રણછોડભાઈ ભરવાડ, બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ.
સુરેશભાઈ, આજે કોંગ્રેસ
સાહેબ, માલધારીની વેદના છે આ વરસાદ પડતા હરેક તાલુકામાં મોટી સંખ્યામાં અમારા પશુપાલનનું પણ મૃત્યુ થયું છે. ઘાસચારો જે કંઈ હતો એ પણ આજ બળીને ખાખ થઈ ગયો છે અને ખાસ આજ કપાસ બધો પતી ગયો છે, તો ખોળના ભાવ પણ હવે આસમાને જશે, તો આમાં માલધારીનો શું વાંક? સમગ્ર ગુજરાતમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ જ્યારે વસતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ કે વહેલી તકે અમારા પશુપાલન જે કંઈ મૃત્યુ પામ્યા છે એનું સર્વે કરી ગામ તલાટીને સાથે રાખી અને અમને વળતર ચૂકવે અને મોટી સંખ્યામાં ઘાસચારાની અમને વ્યવસ્થા કરે અને ખોળની જે ગોણું પણ હવે મોટા ભાવમાં વેચાય છે એમાં અમને સબસિડીની રાહત મળે એવી માલધારી સમાજની અમારી માંગણી છે. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગલા દિવસોમાં માલધારી સમાજ રોડ ઉપર રહેશે.
આપણે સાંભળ્યું કે કોંગ્રેસે શું કહ્યું. એક અતિ મહત્વની બાબત છે કે બોટાદથી શરૂ થયેલું કડદા આંદોલન ગુજરાતમાં મોટી અસર કરીને ગયું છે, કારણ કે ત્યારબાદ અન્ય જિલ્લાથી, અન્ય તાલુકાથી, અન્ય ગામડાઓમાંથી પણ સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, જેટલું કામ કરે છે તેટલું વળતર મળતું નથી, સતત શોષણ થઈ રહ્યું છે. ગુજરાત કોંગ્રેસ એક આંદોલન સ્વરૂપે ગામડે ગામડે, તાલુકે તાલુકે વિરોધ દર્શાવી રહી છે, વાત કરી રહી છે. એ જ ભાગરૂપે યુવક કોંગ્રેસના નેતાઓ પણ રસ્તા પર આવ્યા હતા, ખેડૂતોની વાત મૂકી હતી. જોઈએ આવનાર દિવસોમાં શું રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે, ખેડૂતોની પરિસ્થિતિ ક્યારે સુધરે છે. ફક્ત રાહત પેકેજની વાત નથી, ખરા અર્થમાં ખેડૂત સમૃદ્ધ ક્યારે થાય છે તે જોવાનું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.